માની લો કે આ આપણી પાસે બલ્બ છે નાનો અને આ પાવર સાથે વાયર કનેક્ટેડ હોય. શું કનેક્ટેડ હોય? અને વાયર કનેક્ટેડ હોય તો એનો ધન ધ્રુવ અને ઋણ ધ્રુવનો છેડો આપણે આ બલ્બ છે નાનો એની સાથે જોડીએ અને સાથે કનેક્ટ કરીએ ત્યારે એ સળગે, એટલે કે પ્રકાશિત થાય. શું થાય બેટા? પ્રકાશિત થાય છે. આટલું આપણે યાદ રાખવાનું. સાથે સાથે બલ્બમાં આપણે જ્યારે ભણ્યા ત્યારે એ પણ ભણ્યા હતા કે બલ્બમાં એક નાનો તાર હોય. શું હોય બેટા? બધાને યાદ છે તારનું નામ શું હતું?
ફિલામેન્ટ.
ફિલામેન્ટ. શું હતું બેટા? આપણે ઘરે ઘણીવાર કહીએ, ખબર, ગોળો ઉડી ગયો. શું કહીએ? ગોળો એ ગોળો ઉડી નથી જતો, પરંતુ એમાં રહેલો નાનો પાતળો તાર હોય ને ફિલામેન્ટનો, એ તૂટી જાય.
ઉડી ગયો.
શું થાય?
તૂટી જાય.
અથવા તો એમાં કંઈક નાની ક્ષતિ આવી છે જેના કારણે એ તૂટી ગયો અથવા તો ઉડી ગયો એવું કહીએ છીએ. તો આ વિદ્યુત બલ્બ જે હોય છે એમાં રહેલો ફિલામેન્ટ, જેના કારણે એ પ્રકાશિત થાય છે. પ્રકાશિત થવા માટે એને વિદ્યુત કોષની જરૂર પડે. શેની જરૂર પડે? જેને આપણે શું કહીએ છીએ? પાવર કહીએ છીએ. શું કહીએ છીએ બેટા? અને આ પાવરમાં રાસાયણિક ઉર્જા રહેલી હોય. શું રહેલી હોય?
રાસાયણિક ઉર્જા.
એના કારણે આ પ્રકાશિત થતો હોય છે. જો આમાં ફિલામેન્ટ તૂટી જાય તો આ ગોળી સળગે નહીં. રેડી? સમજાશે બધાને? આટલું આપણે યાદ રાખવાનું છે. ઓકે બેટા?